PPL 2024નું ભવ્ય આયોજન કતારગામ કાસાનગર ગ્રાઉન્ડ ખાતે આયોજન કરાયું. શ્રી પાને યુવા વિકાસ મંચ આયોજિત પીપીએલ એટલે કે પાનેશ્વરી પ્રીમિયર લીગ સિઝન 2નું 2024નું ભવ્ય આયોજન કતારગામ કાસાનગર ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરાયું હતું, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન ચાલનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાનેશ્વરી ફાઇટર સંતોષ કનોજની ટીમનો વિજય થયો હતો, જેમને 15,000 રોકડા ઇનામ તેમજ ટ્રોફી એનાયત કરાઈ હતી. રનર્સઅપ તરીકે પાનેશ્વરી સ્પોર્ટ્સ ક્લબ સમીર કનોજની ટીમ હતી, જેમને 10,000ની રોકડ ઇનામ તેમજ ટ્રોફી એનાયત કરાઈ. ટુર્નામેન્ટમાં મરાઠી સમાજના આગેવાનો અને સુરતીઓએ સાથ સહકાર પણ આપ્યો, ખેલાડીઓનો ઉત્સાહ પણ વધાર્યો. તમામ કાર્યક્રમોને સફળ બનાવવા માટે શ્રી પાંડુરંગ તુકારામ કનોજે, નરેશ દેવજી પોટે તેમજ સંતોષ દાનાવલે, સમીર કનોજે અને તેમની ટીમે પણ જહેમત ઉઠાવી હતી. Bureau report, Channel Eye Witness.